તો હાય એવરીવન, આજે હું તમારી સાથે એક વિડીયો શેર કરીશ જે છે આ સ્ટેન્ડ. આ સ્ટેન્ડ બહુ જ સરસ છે, બ્યુટીફુલ છે અને આ સ્ટેન્ડને આપણે સેલ્ફી સ્ટિક તરીકે પણ યુઝ કરી શકીએ છીએ. સાથે જો તમે કોઈ રીલ્સ બનાવતા હોય, ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવતા હોય અથવા તો તમે તમે યુટ્યુબ પર વિડીયો બનાવતા હોય તો પણ તમે આ સ્ટિકનો ઉપયોગ કરી શકો છો. બહુ જ સરસ છે અને બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળી જશે. તો એ આ સ્ટેન્ડની વાત કરીએ તો આ સ્ટેન્ડ બહુ જ સારું છે. સૌથી પહેલા તો અહીંયા વાત કરીએ, આ સ્ટેન્ડ છે જે આપણા મોબાઈલને ફિક્સ કરવા માટે છે. જોઈ શકો છો, મારી પાસે હમણાં હાલમાં એક જ છે જેમાં હું વિડીયો શૂટ કરી રહી છું, એટલે મેં મોબાઈલ તો તમને પછી ફિક્સ કરીને બતાવીશ, એનો લાસ્ટમાં ફોટો મૂકી દઈશ. પછી છે આ લાઇટ. આ લાઇટને તમે અહીંયા નાનું એક બટન છે, એ બટનને તમે ઓન કરશો એટલે લાઇટ ચાલુ થઈ જશે. હવે છે, જો તમે સેલ્ફી સ્ટિક તરીકે તો યુઝ કરી શકો છો, જો તમે યુટ્યુબમાં અથવા તો રીલ્સ બનાવવા માટે યુઝ કરવા માંગતા હોય તો કઈ રીતે? તો આ સ્ટેન્ડને તમારે ખાલી આ રીતે ખેંચવાનું છે એટલે એ લાંબુ થતું જશે, એટલે કે લોંગ થતું જશે. જોઈ શકો છો એની લોંગ, મતલબ કે લંબાઈ જોઈ શકો છો એવું કહેવા માંગુ છું. જોઈ શકો છો, બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં તમને ઓનલાઈન મળી જશે. જો તમે માર્કેટમાં ખરીદવા જશો તો બહુ જ મોંઘું પડશે. એની સાથે તમને અહીંયા આ થઈ ગયું સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. અહીંયા મૂકીને પણ તમને બતાવી દઉં. આ થઈ ગયું છે સ્ટેન્ડ. હવે અહીંયા તમને કંટ્રોલ કરવા માટે એક બટન આપ્યું છે, રિમોટ કંટ્રોલ માટે આ છે જે બટન, એને તમે હાથમાં લઈ શકો છો. જ્યારે તમે આપણે સેલ્ફી લેવાના હોય અથવા તો તમે સ્ટોપ કરવા માંગતા હોય તો તમારે દોડીને જવાની જરૂર નથી કે મોબાઈલને ટચ કરી અને ઓન થઈ જાય, બંધ થઈ જાય, એના માટેની જરૂર નથી. અહીંયા તમને કંટ્રોલ કરવા માટે એક બટન આપ્યું છે, જોઈ શકો છો. બ્લુ લાઇટ જેવી બળે છે ને, એ બટન છે. તમે જ્યારે મોબાઈલને ફિક્સ કરશો ને ત્યારે આ લાઇટ, આ આ રિમોટ કંટ્રોલને તમારે હાથમાં રાખવાનું છે અને પછી તમે જો ફોટો પાડવા માંગતા હોય તો પણ તમે ક્લિક કરી શકો છો, તમે વિડીયો સ્ટોપ કરવા માંગતા હોય તો પણ તમે ક્લિક કરી શકો છો. સાથે આ ફોન જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડને તમે આ રીતે મતલબ કે ઊભું અને આડું કરી શકો છો. બહુ જ બ્યુટીફુલ આ અને બહુ જ કામમાં આવે એવી આ વસ્તુ છે. જો તમે ખરીદવા માંગતા હોય તો જરૂરથી ખરીદી શકો છો. વિડીયોની નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ આ સ્ટેન્ડ છે. હવે આ સ્ટેન્ડને હું તમને પાછી નાનું કરીને પણ બતાવી દઈશ. તો જોઈ શકો છો, પહેલા હું લાઇટ બંધ કરી દઈશ. લાઇટ બંધ થઈ ગઈ. હવે આપણે આ આ જે સ્ટીક છે એ સ્ટીકને આપણે નાની કરતું જવાનું છે, આ રીતે ખેંચતા જવાનું છે. બહુ જોર લગાવવાની જરૂર નથી, ઇઝીલી આ નાની થતી જશે.
જોઈ શકો છો, નીચે તો આવી ગયું છે, નાનું થતું ગયું છે આ સ્ટેન્ડ. અને મેં રિમોટ કંટ્રોલને બી ફિક્સ કરી દીધું છે એની જગ્યાએ. તો આ રીતે ખેંચતા જઈશું અને પછી ક્લોઝ થઈ જશે. આ રીતે આમ પકડીને ક્લોઝ કરવાનું, ખોલવાનું હોય તો આ રીતે, એ રીતે તમે યુઝ કરી શકો છો. અને ખૂબ જ નાનું છે આ સ્ટેન્ડ. આ સ્ટેન્ડને તમે આ રીતે સરસ બેગમાં અથવા તો તમારું મોટું પર્સ હોય ને તો પર્સમાં પણ કેરી કરી શકો. કેટલું નાનું છે આ, જોઈ શકો છો. આટલું જ નાનું સ્ટેન્ડ તમે તમારી યુટ્યુબ માટે, રીલ્સ માટે, સેલ્ફી માટે પણ યુઝ કરી શકો છો. તો જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ છે અને બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં છે. I think પાંચસો રૂપિયાની અંદર જ તમને આ સ્ટેન્ડ મળી જશે. તો જરૂરથી આ સ્ટેન્ડ ખરીદવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સને ચેક કરો અને ત્યાંથી પરચેસ કરો. મોબાઈલ મૂકવા માટે તમે શું કરી શકો છો? તો અહીંયા મારી પાસે એક મોબાઈલ આવી ગયો છે, તો મેં વચ્ચે વિડીયો એડિટ કરી દઈશ. તો એના માટે આ તમે ખોલી દો, આ રીતે ઓપન કરી દો. મારા હાથમાં હમણાં મોબાઈલ પણ છે. આ રીતે ઓપન કરો અને મોબાઈલને આ રીતે ફિક્સ કરો. આ સેલ્ફી સ્ટિક, આ આ જે લાઇટ છે એના પછીનો જે ભાગ છે એ ઓપન થાય છે, જોઈ શકો છો. આ એટલે ખેંચાય છે એવું કહેવા માંગુ છું. તો તમારો મોબાઈલ ઇઝીલી ફિક્સ થઈ જશે એવું કહેવા માંગુ છું. અને પછી તમે ઊભું કરવા માંગતા હોય, આડું કરવા માંગતા હોય, એ તમારી રીતે કરી શકો છો. અને તમે અહીંયા ટાઈટ કરશો એટલે એની જગ્યાએ ઊભું રહી જશે, હલશે પણ નહીં બહુ, જોઈ શકો છો. અને આ રીતે તમે સેલ્ફી પાડી શકો છો. જો તમે વીલોગના વિડીયો બનાવતા હોય તો તમે આ રીતે યુઝ કરી શકો છો. બહુ જ બ્યુટીફુલ છે. અને સાથે જ જો તમે આ ને યુટ્યુબ તરીકે યુઝ કરવા માંગતા હોય તો પણ તમે કરી શકો છો. જોઈ શકો છો, બહુ જ કામની વસ્તુ છે એવું કહેવા માંગુ છું. જોઈ શકો છો, છે ને, મારી હાઈટ જેટલું તો છે જ. અને તમે ઇઝીલી તમે તમારા મોબાઈલને આ રીતે યુઝ કરી શકો છો વિડીયો બનાવવા માટે. અને તમે ઊભો વિડીયો બનાવવા માંગતા હોય તો પણ થઈ શકે છે આ રીતે. છે ને સરસ આવી સ્ટેન્ડ. તો બ્યુટીફુલ સ્ટેન્ડ છે અને બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં છે. તો જરૂરથી પરચેસ કરજો, તમે રીલ્સ બનાવવા માંગતા હોય તોય અને વિડીયો બનાવવા માંગતા હોય તોય. સેલ્ફી સ્ટિક માટે પણ તમે ઇઝીલી યુઝ કરી શકો છો આ રીતે લઈ જઈને. બસ તમને કેટલી હાઇટનું જોઈએ, કેટલે ઉપરથી જોઈએ એ રીતે તમે સેલ્ફી પાડી શકો છો. અને અહીંયા તમારી પાસે રિમોટ કંટ્રોલ પણ છે, તો અહીંયા ટચ કરશો એટલે સેલ્ફી પડી જશે. વિડીયો બનાવતા હોય અને કટ કરવો હોય, વચ્ચે સ્ટોપ કરવો હોય પણ તો પણ તમે આ રીતે કરી શકો છો.
છે ને બ્યુટીફુલ? તો કેટલું લોંગ કરવું છે, કેટલું નાનું રાખવું છે સ્ટેન્ડ, તે તમારા હાથમાં છે. બ્યુટીફુલ છે અને બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં છે. તો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક આપજો અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.